સુરતના બિલ્ડર પિયુષ દેસાઈ તરફથી બસો એકાવન દીકરીઓને પિંચોતેરસો રૂપિયાનો શેક અર્પણ કરાયો હતો કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની ઓફિસે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ તેમજ ભાજપના કાર્યકર્તા ઉપરાંત વિદ્યાર્થીઓના વાલી ઉપસ્થિત રહ્યા હતા તો આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પિંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે યોજાયો હતો અને જરૂરિયાતમંદ માતા પિતાની દીકરીઓ અભ્યાસથી વંચિત ન રહે તે માટે દીકરીઓને અભ્યાસ માટે દ્વારા સહાય આપવામાં આવી હતી તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ દ્વારા બિલ્ડર પિયુષ દેસાઈના આ નિર્ણયને વધાવવામાં આવ્યો હતો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આખા દેશમાં અલગ અલગ સંસ્થા અલગ અલગ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી સહિત અલગ અલગ સંસ્થાઓએ અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ એનું પખવાડિયામાં ઉજવણી કરીને કામ કર્યું છે સુરત શહેરની અંદર પણ બ્લડ કેમ્પ થી માંડીને ઘણા બધા કાર્યક્રમો થયા પણ કેટલાક કાર્યક્રમો વિશિષ્ટ પ્રકારે થયા આજે જે કાર્યક્રમ તે દિવસે વરસાદના કારણે કાર્યક્રમ મુલતવી રાખવો પડ્યો હતો આજે પણ બસોને એકાવન દીકરીઓને એના ભણતર માટે સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે પણ અહીંયા અટકતું નથી આ જેમના તરફથી આ ચેક અર્પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે શ્રી નીલકંઠ કન્સલ્ટન્સીના શ્રી પિયુષભાઈ દેસાઈ અને એમના મિત્રો એમના ભાગીદારો એમનો તો ખૂબ મોટો આંકડો નક્કી કર્યો છે અને મને કહેતા આનંદ થાય છે આંકડો ખુબ મોટો છે એટલે એક દિવસમાં તો નહીં થશે એને સમય લાગશે થોડો થોડો ટાઈમે જેમ જેમ વ્યવસ્થા થશે પરંતુ એમનો સંકલ્પ છે એકવીસ હજાર દીકરીઓને દરેકને સાડા સાત હજાર રૂપિયાનો ચેક આપવો